તે પામી શકે. ક્વોલિટી. ભારત દેશમાં અનેક પ્રેમ કથાઓ થઈ ગઈ છે. આમ આમ જોરદાર લાગે નહીં? આજની જનરેશન જ્યારે મને કથાઓ થઈ છે, પણ એમાં એ છે ને કે એને કોઈ પોતાના પ્રેરણા રૂપે નથી લેતું, જુએ છે માત્ર હવસ. તો એ હવસમાં પ્રેમ ક્યાંથી આવે સાહેબ? બસ બસ, ફેંકીને સાહેબ મને મહેન્દ્ર મુમલ કે ઢોલા જામ, ઢોલા ના આવે પણ ઢોલા મારું આવે, એટલે આપણે ફેંકી બોલી ઢોલા મારું અને ઓઢા જામ. આ બે થોડું કન્ફ્યુઝ થઈ જાય. પહેલાં બોલો, એ મને પ્રેમ કથા છે નહીં ઓથર પદમની.
મને એક ગીત એનું ખબર, બીજું હું એ વિશે નહીં જાણતો.
દુશ્મની તો મોટા પડશે મને. બાજીરાવ ને મસ્તાનીની ઓઢા જામ. પણ ફરીથી મેં તું ચાલુ કરીને મને ચાલ આ લાસ્ટ પછી આપણે જઈએ.
મારા
પ્રેમ કથાઓ આ ભારતની મસ્ત આવે ને, બોલો. આ દેશમાં જેટલું વીરતાને પૂજવામાં આવે છે, મહાન પ્રેમ કથાઓ ભારત દેશ.
બંધ કરા, હું તો બંધ કરી દે, નહીં બનાવ, આજ કાલ બનાવી લેજો વીડિયો. મોડું થાય, જવાનું ઘરે જવાનું.
એવું કરી હાલ, કાલે બનાવીશું.
ફોટા.
કે તમે કયા પ્રેમની વાતો કરો છો? ભારતની ભૂમિમાં અને ઢોલા બંધ ને.
ચાલુ ચાલુ હે. એમને.
ઢોલા મારું ઓથલ પદમની અને ઢોલા જામ ઓઢા જામ હશે. એટલે આપણે ફરીથી રીકનેક્ટ કરી બંધ કરી નાખી.